જિલ્લાના તાલુકાના મંદિરે આજે મંદિરના પૂર્વ મહંત રામલક્ષ્મણ દાસજીની એકવીસમી પુણ્યતિથિની ઉજવણી કરવામાં આવી હતી હાલના મહંત મનમોહન દાસજીની આગેવાની હેઠળ આયોજિત પુણ્યતિથિની ઉજવણી અંતર્ગત વિવિધ કાર્યક્રમ યોજાયા હતા આ પ્રસંગે ઉપસ્થિત ભક્ત સમુદાયે નમન વંદન દ્વારા પૂર્વ મહંતની પુણ્યતિથિ ઉજવી હતી આ પ્રસંગે ભંડારો તેમજ સુંદરકાંડના પાઠના કાર્યક્રમ યોજાયા હતા જેનો ઉપસ્થિત ભક્તોએ લાભ લીધો હતો ઉલ્લેખનીય છે કે મહંત રામ લક્ષ્મણ અગાઉ ગુમાનદેવ મંદિરના મહંત તરીકે સેવા આપી હતી તેમની પુણ્યતિથિ નિમિત્તે યોજાયેલ કાર્યક્રમમાં ભક્ત સમુદાયે તેમની મહંત તરીકે કરેલ સુંદર કામગીરીને યાદ કરી હતી ઉલ્લેખનીય છે કે ઝઘડિયા તાલુકાના ગુમાનદેવ ખાતે આવેલ હનુમાન મંદિરની ગણના ગુજરાતના અગ્રગણ્ય

ત્યારે હું અને અમારા ગોમાન્યો પીઠ ભક્ત પરિવારના સર્વે ભક્તો એમને ચરણોમાં સતસત નમન વંદન કરે છે જય શ્રી રામ